આ રીતે પાણી તો કાચથી પાણી ભરતું છે, આ આવવા જવા માટે આ અમે બનાવ્યા એ સાહેબ, પાણી તો કાચથી પેટે.
શહેરમાં, આખા વિશ્વમાં દરિયામાં લેવલ અને એક ઇંચ પ્રતિ કલાકની વરસાદ માટે પણ જે ત્રણ હજાર ત્રણ હજાર એમએમ ડાયામીટર જેટલીના ડાયામીટર વાપરાય છે. એટલે આમાં પણ એવું બીમારી વધારે.
શહેરમાં કશું નહીં સાહેબ, એક ઇંચ આટલું પાણી નહીં સાહેબ શહેરમાં.
અને અને અને.
સાહેબ, આ નીચાણવાળો વિસ્તાર છે.
મુસળધાર વરસાદ બોરસદમાં પડી રહ્યો છે, પરંતુ વહીવટી તંત્રની સક્રિયતા અને પ્રોપર પ્લાનિંગને કારણે આજે ચૌદ ઇંચ જેટલો અત્યાર સુધી વરસાદ વરસ્યો છે. છતાં પણ સવારથી જ કલેક્ટર સાહેબ શ્રી, પ્રાંત અધિકારી, નગરપાલિકાના તમામ સ્ટાફ, પ્રાંત વિભાગના અધિકારીઓ, વિવિધ વિભાગના જુદા જુદા અધિકારીઓ એ સતત એ બોરસદમાં અહીંયા રહીને પ્રજાના પ્રશ્નોને એકદમ સારી રીતે નિકાલ કરી રહ્યા છે. બીજું, જ્યાં જ્યાં પાણી ભરાયા હતા ત્યાં પણ એનો નિકાલ કોઈ રીતે જલ્દી થાય એનું પણ માર્ગદર્શન આપે. સાથે સાથે તમામ મશીનરી પણ આવી છે. છેલ્લે એસડીઆરએફની ટીમની જરૂર પડી તો પણ તાત્કાલિક એસડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે અને કેટલાક લોકોને રેસ્ક્યુ કરવાના છે એ રેસ્ક્યુ પણ કરી રહ્યા છે. પરંતુ તંત્રની તમામ પ્રકારની તૈયારી અને નગરપાલિકા તંત્રની તમામ તૈયારી કારણે હજુ સુધી કોઈ એવી મોટી જાનહાનિ પણ થઈ નથી. સાથે સાથે પ્રજાનો પણ પૂરેપૂરો સહયોગ છે કે આટલો એક ધારે વરસાદ પડ્યો હોય ત્યારે એ પણ અહીંયા બધા તંત્રને પૂરેપૂરો સાથ સહકાર આપી રહ્યા છે.
પાછળ આ પાછળ હા, હું પાછળ આખું પલળું.
એટલે વિશેષ કરીને બોરસદના નગરજનોની સંયમતા પણ ખૂબ સારી છે, એમનો સહકાર પણ સારો છે, તંત્ર પણ પૂરેપૂરી સક્રિયતાથી કામ કરે છે. એકંદરે આ વરસાદ આટલો છે છતાં પણ બધાને કોઈ તકલીફ ન પડે એ પ્રકારનું પ્રોપર આયોજન થઈ ગયું છે.
આજરોજ સવારે આઠ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં બોરસદ તાલુકા મથકે આશરે તેર ઇંચ જેટલી વરસાદ પડી છે ચાર કલાકમાં. તો ચાર કલાકમાં તેર ઇંચ વરસાદ પડેથી ઘણા બધા વિસ્તારોમાં જે નીચાણના વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને આના લીધે અત્યારે એસડીઆરએફની જે જિલ્લામાં એક ટીમ બોરસદમાં સ્ટેન્ડ બાય કરેલી છે અને અમુક નીચાણવાળા વિસ્તારમાંથી રેસ્ક્યુની કામગીરી પણ અત્યારે થઈ રહી છે. આશરે ત્રણસોની આજુબાજુ લોકો આ વિસ્તારમાં છે બોરસદના, બોરસદથી કસારી જતા રસ્તા ઉપર. તો આ લોકોનું અત્યારે રેસ્ક્યુની કામગીરી માટે એસડીઆરએફની ટીમ પણ અત્રે ઉપસ્થિત છે. માનનીય ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, ચીફ ઓફિસર્સ બધા ઓલરેડી ફિલ્ડમાં છે અને દરેક દરેક તાલુકામાં છે. પણ બોરસદ તાલુકામાં બહુ ભારે વરસાદ થઈ છે તો સ્વાભાવિક છે કે ઘણી જગ્યાએ પાણી પણ ભરાયું છે. પણ અત્યારે પાણી નિકાલની કામગીરી તંત્ર સારી રીતે અને સગળી કામગીરી અહીંયાથી કરી રહી.